વાત કરીએ તો ગુજરાતના ATS દ્વારા સુરતના પલસાણા તાલુકા ખાતે કરવામાં આવી હતી રેડ. જાણવા મળી રહ્યું છે કે પલસાણા કરોલી ગામમાં આવેલા દર્શન ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટમાં એક શેડમાં કરવામાં આવી હતી રેડ. રેડ કરતા સ્થળ પર એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપી લીધી હતી, જેમાંથી 31 કિલો લિક્વિડ એમડી ડ્રગ્સ અને 4 કિલો તૈયાર એમડી કબજે કર્યું છે, જેની કિંમત કુલ 51 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે. ત્યારે ગુજરાત ATSએ સુનિલ યાદવ, વિજય ગજેરા ધરપકડ કરી અન્ય એક આરોપી હરેશ કોરાટની જૂનાગઢથી અટકાયત કરી છે. જ્યારે પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું છે કે છેલ્લા દોઢ મહિનાથી આ ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવામાં આવ્યું હતું. જાણવા મળી રહેલું છે કે ફેક્ટરીમાં રેડ દરમિયાન પકડાયેલા સુનિલ યાદવ કેમિકલના ટ્રેનિંગના કામ કરી જેને ડ્રગ્સ બનાવવા માટેનું મટીરિયલ પૂરું પાડ્યું હતું. જ્યારે અન્ય આરોપી વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે, જેણે સોશિયલ મીડિયા પરથી ડ્રગ્સ બનાવવાનું શીખ્યું હતું, ડ્રગ્સ બનાવવાનું કરતો કામ. બીજી તરફ અન્ય એક આરોપી હરેશ કોરાટ આ ડ્રગ્સની ફેક્ટરીમાં છૂટક કામ કરતા હતો. એસટીએસ તપાસ સામે આવ્યું છે કે પકડાયેલા આરોપીને મુંબઈ ડ્રગ્સ માફિયા સલીમ સૈયદને 20 કરોડની કિંમતનું 4 કિલો ડ્રગ્સ સપ્લાય કરી ચૂક્યો છે. જો કે ફેક્ટરીની તપાસ દરમિયાન મળી આવેલ સર સામાન તપાસ હાથ ધરતા 25 કિલોથી વધુ ડ્રગ્સ સપ્લાય થયો હોવાની આશંકા સેવાઈ રહી છે, કારણ કે ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવા માટે 50 કિલો એમડી ડ્રગ્સ માટેની મટીરિયલ મંગાવવામાં આવ્યું હતું. આ ફેક્ટરીમાં અંગે તપાસ કરતા 20,000 રૂપિયાના ભાડા પર કેમિકલનું કામકાજ કરવા માટે ભાડે જગ્યા લેવામાં આવી હતી. જો કે કેમિકલ બનાવવાની આડમાં ડ્રગ્સ ફેક્ટરી બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. ગુજરાત ATSએ એક ટીમ મુંબઈ ડ્રગ્સ માફિયા સલીમ સૈયદને પકડવા માટે રવાના કરી છે. ત્યારે દોઢ માસના અલગ અલગ રાજ્યોમાં 25થી 30 કિલો એમડી ડ્રગ્સ સપ્લાય થયું હોવાની આશંકા છે, જેને લઈને કોના માધ્યમ દ્વારા ડ્રગ્સ વેચવામાં આવ્યું છે, સાથે જ ડ્રગ્સ બનાવવા માટે રો મટીરિયલ ક્યાંથી મંગાવ્યું છે તે અને કોઈ આ ડ્રગ્સ કેસમાં સંડોવાયેલા છે કેમ કે જેને લઈ આરોપી રિમાન્ડ મેળવી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સૂત્રોની વાત માનીએ તો આ ડ્રગ્સ મુંબઈ મોકલ્યા બાદ ફરી અને એ ડ્રગ્સ મુંબઈ ડ્રગ્સ માફિયા ગુજરાતમાં છૂટકમાં વેચતા હતા. ત્યારે પકડાયેલા આ ત્રણેય આરોપીઓ ગુજરાતમાં વેચતા ન હતા, કેમ કે પોલીસના હાથે જલ્દી ઝડપાઈ શકે, જેથી તેઓ રાજ્યના બહાર વેચાણ કરતા હતા. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ.